સુરતના રાજ્યકર ભવનમાં ફરજ બજાવતા વર્ગ બે ના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલને પંદર હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપવામાં આવ્યા છે.
સુરતના રાજ્યકર ભવનમાં ફરજ બજાવતા વર્ગ બેના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપવામાં આવ્યા. છેલ્લા તેર વર્ષથી સરકારી નોકરીમાં હોય, તેઓ સારી સેલરી હોવા છતાં રિફંડ મંજૂર કરવા માટે લાંચની માંગણી કરતા હતા. નિલેશભાઈ બચુભાઈ પટેલ, કે જે રાજ્યકર ભવનમાં ફરજ બજાવતા વર્ગ બેના અધિકારી છે, પંદર હજાર લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા. તેઓ તેર વર્ષથી આ સરકારી નોકરી કરી રહ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ ગુપ્ત માહિતીના આધારે છટકું ગોઠવીને આરોપીને લાંચ લેતા ઝડપી પાડ્યો. મામલામાં ફરિયાદી એક વેપારી છે, જે નિયમિત ટેક્સ ભરતા હોય, ગેરકાયદેસર કંઈ ન કરવા છતાં કાયદેસર ટેક્સ રિફંડ મેળવવા માટેની અરજી કરી હતી, પરંતુ રાજ્ય વેરા અધિકારીએ રિફંડની પ્રક્રિયા પૂર્ણ કરવા બદલ પંદર હજારની માંગણી કરી. જોકે તેઓ લાંચ આપવા ઈચ્છુક ન હોય એમ તેમણે એસીબીનો સંપર્ક સાધ્યો, જેમણે સુનિશ્ચિત આયોજન કરી રાજ્યકર ભવનના ચોથા માળે છટકું ગોઠવીને અધિકારીને લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. આરોપી નિલેશભાઈ પટેલની સંપત્તિ અને ભ્રષ્ટાચાર સંબંધિત વિગતોની તપાસ પણ શરૂ કરાઈ ગઈ છે.
એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી. તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે, એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો. એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું, એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ વીસ હજારની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકઝકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.